જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે માતા મીરાબાઈની એક સુંદર આધ્યાત્મિક રચના છે, તો આ વાણી છેલ્લે સુધી સાંભળજો ધ્યાનપૂર્વક, બરાબર? એક જોરદાર ખુલાસા તરીકે આને વર્ણવીએ. જોરદાર એટલે આમ જેમ છે તેમ એમ, બરાબર? શું કહેવા માગે છે માતા મીરાબાઈ? કહે છે, રામ રમકડું જડિયું રે રાણાજી, મને રામ રમકડું જડ્યું. બરાબર? તો હવે રામ અલગ થાય છે, રમકડું અલગ થાય છે, જડ્યું તો મળ્યું કોને? જેને મળ્યું એ પણ અલગ થાય છે, બરાબર? રે ર એ રામ, એ મતલબ એ રામ. હવે રાણાજી પણ અલગ થાય છે. મને રામ રમકડું જડ્યું તો મને કહેનારા પણ જુદા છે. મિત્રો, બહુ સુપર હિટ આ વાત છે. જેમ છે તેમ છે. માતા મીરાબાઈએ જેમ છે તેમ દર્શાવી દીધું છે. તો મિત્રો, અહીં રામ જે છે તે આત્મ રામ છે અને આત્મ રામનું જે રમકડું છે તે સોહમ શબ્દ છે. કારણ કે મિત્રો, નાના નાના બાળકો રમકડા સાથે રમતા હોય છે, એટલે રમનાર બાળક અલગ થાય, રમકડું અલગ થાય. પછી એ બાળકને તમે રામ સમજો, એના જે રમકડા હતા, ખીલોના હતા, એ અલગ થયા, બરાબર? અને જડ્યું એટલે બીજાને મળ્યું હોય તો એ કહે કે ભાઈ મને રામ રમકડું જડ્યું, બીજાને મળે એટલે બીજાને મળ્યું છે એ, બરાબર? એવી રીતે સમજવાનું. અને કહે છે રાણાજીને, તો રાણાજી અલગ છે.
રાણાજીને માતા મીરાબાઈ કહી રહ્યા છે, સમજી લ્યો, બરાબર? હવે રામ છે ને મિત્રો, એ આત્મરામ છે અને એનું જે રમકડું છે એ સોહમ શબ્દરૂપી રમકડું છે. અને જડ્યું તો જડ્યું કોને? માતા મીરાબાઈની સુરતાને જડ્યું. રાણાજી કોણ છે? એ જ અહંકાર છે. અહંકાર રૂપી રાણાને, રાણાજીને સુરતારૂપી મીરાબાઈ કહી રહ્યા છે કે મને રામ રમકડું જડ્યું, હવે મારે આ સંસારરૂપી રમકડામાં રમવું નથી, સાચું રમકડું મને મળી ગયું. બરાબર? તો મિત્રો, આ કઈ રીતે મળે, કેવી રીતે મળે? જ્યારે રોહિદાસ બાપા જેવા ગુરુ મળે તો જ આ રમકડું મળે એમ છે, બાકી અસંભવ. બરાબર? હવે આ જે રામ રમકડું છે, આત્મ રામનું રમકડું એ સોહમ શબ્દ છે અને એ આત્મ રામ એ સોહમ રમકડાની સાથે જ રમી રહ્યા છે. સોહમ શબ્દ રામનું રમકડું જ છે, આત્મ રામનું શબ્દ છે, કારણ કે એ રમકડા દ્વારા જ એને આખી આ દુનિયા રૂપી રમકડું બનાવ્યું, રમકડામાંથી રમકડું બનાવ્યું. હે, જેવી રીતે શબ્દે આકાશ, શબ્દે પવન, શબ્દે પાણી, શબ્દે અગ્નિ, હે, શબ્દે ધરતી, શબ્દ હી શબ્દ ભયો પ્રકાશ. એમ આ આત્મ રામે એક સંકલ્પ માત્રથી સોહમ શબ્દ પ્રગટ કરી અને એ શબ્દના મારફતે આખી દુનિયા બનાવી. જેમ શબ્દેથી આકાશ બનાવ્યું, શબ્દેથી પવન, શબ્દેથી અગ્નિ, શબ્દેથી પાણી, શબ્દેથી ધરતી. અને શબ્દ શબ્દ ભયો પ્રકાશ, સ્વયં શબ્દથી પ્રકાશ સ્વરૂપ છે. આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, કારણ કે પ્રકાશમાંથી નીકળતી વસ્તુ બધી પ્રકાશ જ હોય. એ જ રીતના અહીં સમજવાનું છે, બરાબર? તો આત્મરામ એનું રમકડું સોહમ શબ્દ અને જડ્યું છે મીરાબાઈ રૂપી સુરતાને અને કહે છે અહંકાર રૂપી રાણાજીને. બરાબર? કહે છે, રૂમઝુમ રૂમઝુમ કરતું મારે મંદિરીએ પધાર્યું, નહીં કોઈના હાથે ઘડ્યું રે, રાણાજી મને રામ રમકડું મળ્યું. રૂમઝુમ રૂમઝુમ કરતું મારે મંદિરીએ પધાર્યું. વાહ! તો મિત્રો, આ સોહમ શબ્દ જે શ્વાસોશ્વાસની ક્રિયામાં રૂમઝુમ રૂમઝુમ કરી રહ્યો છે, હે, રૂમઝુમ રૂમઝુમ રમી રહ્યો છે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ.
રમી જ રહ્યો છે ને. એક રૂમઝૂમ કરતું મારા મંદિરે પધાર્યું. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વનું મંદિર એ મીરાબાઈ રૂપી સુરતાનું મંદિર છે. મીરાબાઈ રૂપી સુરતા કહે છે કે રૂમઝૂમ કરતું મારે મંદિરે પધાર્યું. તો આ દેહ દેવળ રૂપી દેહરૂપી મંદિરે એ પધાર્યું છે અને એમાં રૂમઝૂમ કરી રહ્યો છે શ્વાસોશ્વાસની ક્રિયામાં. સોહમ શબ્દ નહીં કોઈના હાથે ઘડ્યું, કારણ કે સોહમ શબ્દ કોઈના હાથે ઘડવામાં નથી આવ્યો, ડાયરેક્ટ પ્રગટ કરવામાં આવ્યો છે પરમાત્મા આત્મ પરમાત્મા દ્વારા. સીધો જ પ્રગટ જ છે દરેકની અંદર, કીડીથી કુંજર સુધી આપ મેળે ચાલી જ રહ્યો છે. હે, એ કોઈએ પ્રગટ નથી કર્યું, તો એ કોઈના હાથે થોડો ઘડાયો સોહમ શબ્દ, કોઈના હાથે નથી ઘડાયો. વાહ મિત્રો, આ તો સ્ટેપ બાય સ્ટેપ આપણે લાઈને હલીએ ને તો જ આ રામનું રમકડું જે છે એ હાથમાં આવે અને એ રમકડાને પકડી અને રમકડા સાથે જે રમનારો છે આત્મા, એ હાથમાં આવી જાય. બરાબર? તો હવે કહે છે કે મોટા મોટા મુનિવર મથી મથી થાક્યા, કોઈ એક વિરલાને હાથે ચડ્યું રે રાણાજી મને રામ રમકડું જડ્યું. વાહ, મોટા મોટા મુનિવર મથી મથી થાક્યા. મોટા મોટા ઋષિ મુનિઓ મુનિવરો આ બધાય આમાં જ મથી રહ્યા છે. હે, કોઈ એ મહામંત્રના જાપ જપતા હતા, કોઈ અજપ્પામાં મહામંત્ર એ સોહમ શબ્દ. મોટા મોટા મુનિવરો ઋષિ મુનિઓ આમાં જ મથી રહ્યા છે અને મથી મથીને થાયકા. હે, પણ કોઈ એક વિરલાને હાથે ચડ્યું. મિત્રો, કોઈ કીધો છે, કોઈ કરોડોમાં એક વિરલાને હાથે ચડે છે, બધા નથી મળતું આ રામ રમકડું. તો કોઈ એક વિરલાની હાથે હે એ ચડ્યું. તો મિત્રો, એ રમકડાને પ્રાપ્ત કરવા માટે ખૂબ મહેનત કરવી પડે છે મિત્રો. જેમ એક દ્રષ્ટાંત તરીકે કે આપણે આપણા બાળકો માટે રમકડા લેવા જતા હોઈએ છીએ, એના માટે એ રમકડાની લેવા માટે આપણે મહેનત કરવી પડે છે અને મહેનત કરીને પૈસા કમાય પછી એ રમકડાને આપણે ખરીદી શકીએ, એવી રીતનું. તો એમ અહીં મહેનત કરવાની છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં મફત મળશે નહીં. હે, કારણ કે આ રમકડાને મેળવવા માટે એમને મફત નથી મળતું, મહેનત કરવી પડે છે, ત્યાં ધ્યાન ધરવું પડે છે.
તો મળે, વાતું એ કાંઈ મળે નહીં. ઘણા બોલે છે આત્મજ્ઞાન આત્મજ્ઞાન, તું જ આત્મા છો, તું પોતાને જાણી લે, તું જ છો. અરે ભાઈ, કેવી રીતે જાણવો ને હું જ છું કેવી રીતે નક્કી તો થવું પડે ને. બોલવાથી શું થવાનું છે? તે લેવલ સુધી, એ સ્ટેજ સુધી પહોંચવું તો પડશે ને. વાતો તો આખી દુનિયા કરે છે, તું જ આત્મા છો, તું જ પરમાત્મા છો, પણ કેવી રીતે છે એ હદ સુધી, એ લેવલ સુધી પહોંચ્યા છે? એક માત્ર વાતો છે, કોરો બકવાસ ન મળે એમ. મહેનત કરવી પડે છે, હાલવું પડે છે, ત્યારે મળે છે. ધ્યાન ધરવું પડે છે, એના માટે ધ્યાનરૂપી ક્રિયા પણ કરવી પડે છે, કારણ કે ક્રિયા કર્યા વગર કોઈ વસ્તુ પ્રગટ જ નથી થતી. કારણ કે રામે પણ ક્રિયા કરી છે, આત્મ રામે ઈચ્છારૂપી ખેલન આવ્યા, એને ઈચ્છા પ્રગટ કરી પછી આ રમવા માટે આવ્યા આ રમકડા સાથે. હે, તો એમ જ છે. હું ઘણીવાર કહું છું, અંતઃકરણ, અંતમાં બધાયથી ઉપર આત્મા છે, પછી હ એ જ હંસો સોહમ શબ્દ એ જ રમકડું, એમાંથી કરણ, કરણ એ જ ક્રિયા, ક્રિયા એ જ ઈચ્છા પ્રગટ કરી, એમાંથી ચાર અંતકરણ પ્રગટ કર્યા, મન ચિત્ત બુદ્ધિ અહંકાર. ચારેયને મિલાવો એટલે સુરતા બને છે, ચારેયને મિલાવો એટલે જીવ બને છે. તો ત્યાં સુધી પહોંચવાનું છે. કોઈ કહે કે તું એક આત્મા છો, તું શુદ્ધાત્મા છો, આવું માની લે તો શું માની લેવાથી? માનો મત જાનો, માનવાથી કાંઈ ન થાય. મહેનત કરો, એ લેવલ સુધી પહોંચો અને જાણો, જાણ્યા પછી એને માનો. ડાયરેક્ટ માની લેવો ને તો એને અંધશ્રદ્ધા કહેવાય. ડાયરેક્ટ કોઈ કહે કે તમે એક આત્મા છો ને એને તમે પકડી લો ને માની લેવો ને તો એ અંધશ્રદ્ધા છે. હે, કોઈ કહે કે અમારા વાતમાંથી વિશ્વાસ કરો, અરે ભાઈ એ વિશ્વાસ કરવો વિશ્વાસ જ અવિશ્વાસ છે. હું ઘણી જગ્યાએ બોલું છું, કારણ કે આંધળો વિશ્વાસ કરવો ને એ અવિશ્વાસ છે. પણ પહેલાં જાણો પછી એને માનો, ડાયરેક્ટ ન માનો. આંધળો વિશ્વાસ ન કરતા, આંધળો વિશ્વાસ એ અંધશ્રદ્ધા, શ્રદ્ધા એ જ અંધશ્રદ્ધા. તો દેખતી શ્રદ્ધા પહેલાં જાણો, જોવો પછી માણો, એને દેખતો વિશ્વાસ કહેવાય. એક આંધળો વિશ્વાસ, એક દેખતો વિશ્વાસ. એટલે હું કહું છું કે વિશ્વાસ જ મોટા મોટો અવિશ્વાસ છે, શ્રદ્ધા જ મોટા મોટી અંધશ્રદ્ધા છે. જાણ્યા જોયા વગર તો આપણે ગમે એ કરવા માંડીને ગમે એ કોઈ કહે માની લઈને એના પૂંછડા પકડીને દોડવા માંડી, એ જ મોટામાં મોટી મિત્રો અંધશ્રદ્ધા છે. તો હું એટલે કહું છું કે કોઈ પણ લોકોની સત્સંગ ગમે એવો કરતા હોય, 52 અક્ષરી કથણી બકણી, એની ઉપર ન જાતા. કથણી બકણી તો આખી દુનિયા કરે છે, આતમ પરમાત્મ શબદ બધાય કરે છે, હે, પણ એ તમને કઈ જગ્યાએ ઊભા રાખે છે, ભક્તિ ભજન તમને શું આપે છે, એના ઉપર આખો આધાર છે. તમારે રાજકોટથી જવું છે અમદાવાદ અને તમને બેસાડી દે ભાવનગરની બસમાં, પછી તમે પૂછો કોઈને કે ભાઈ આ અમદાવાદ છે, તો કે ના ભાઈ આ તો ભાવનગર છે, તો તમને ઊંધી બસમાં બેહાડી દીધા કે નહીં? એમ જ્યાં તમારે જવું છે એનું પહેલાં પાકું કરો કે આને આ રસ્તાની ખબર છે કે નહીં. જો અમદાવાદ તમારે જવું હોય ને અમદાવાદનો રસ્તો તમને બતાવ્યો છે તો અમદાવાદ તમે પહોંચ્યા, તો ત્યાં જઈને તમને ખબર પડે કે ના અમદાવાદ પહોંચી ગયો, બીજા અન્ય લોકો દ્વારા તમે મારફત તો એને ખબર છે એ ગુરુને, બરાબર, નકર ભાવનગર પહોંચાડી દે. એવી રીતે અહીં અમદાવાદને તમે આત્મા સમજી લ્યો તો જેને આત્માના ઘરની રસ્તાની ખબર છે એ તમને રસ્તો બતાવે. નહીંતર જેમ ભાવનગર તમે માયા સમજી લ્યો, માયાનો રસ્તો બતાવી દે, ઉલટો રસ્તો, આખી જિંદગી ગોતી ગોતીને મરી જાઓ, કાંઈ હાથમાં આવતું નથી મિત્રો. એટલે મિત્રો હું કહું છું કે માનો મત જાનો, આંધ્રે આંધ્રા ન માની લ્યો, પહેલાં એને જાણો, એનું જીવનચરિત્ર તપાસો, કોઈ પણ ગુરુને કે કોઈ પણ વસ્તુને તપાસો પૂરેપૂરી. અરે રીંગણા બટેટા લેવા જાય છે આપણે તો કેટલા કેટલા ઉલટાવી ઉલટાવી જોઈશે કે ખરાબ નથી ને એમ, તો આ તો ભાઈ જિંદગીનો સોદો કરવાનો. હે, આ ગુરુ મંત્ર લેવું કે ધ્યાન લેવું કે સ્મરણ લેવું, એમ એમને લઈ લેવાનું આંધ્રે આંધ્રું, તો જોઈને લેવાનું. કહેવાનો મારો અર્થ સીધું માનવાનું નથી કોઈને, બરાબર. તો મોટા મોટા મુનિવર મથી મથી થાક્યા, કોઈ એક વિરલાને હાથે ચડ્યું રે રાણાજી મને રામ રમકડું જડ્યું. કોઈ એક કરોડોમાં વિરલાને હાથે ચડ્યું. હે, જ્ઞાન અને વૈરાગના બે હાથ જ્યારે પ્રગટ થાય ને તો જ્ઞાન વૈરાગથી એ વિરલા, મતલબ જીવ કહો વિરલા કે સુરતા કહો, એને હાથે ચડે. એ જ્ઞાન અને વૈરાગના હાથે આ સોમ શબ્દરૂપી રમકડું ચડે. પૂર્ણ વિશ્વાસ રાખો કે આ જ છે શ્વાસોશ્વાસની જે ક્રિયામાં ચાલી રહ્યો છે. પૂર્ણ વિશ્વાસ, અંધવિશ્વાસ નહીં હો, અંધવિશ્વાસ નહીં. પહેલાં ત્યાં ટ્રાય કરો, જોવો, જાણો, તમારું મન ધીરે ધીરે સ્થિર થતું જાય, હે, હાઈ ઓરી ઓછી થતી જાય, શાંત થતું જાય મન. સ્વયં પોતે અનુભવ કરો, ચાલીને જુઓ, કોઈ પણ રસ્તે ચાલીને જુઓ, ગમે એવા તમે ગુરુ મળે 6 મહિના સુધી તમે ચાલીને જોઈ જોઈ જુઓ, જો પરિવર્તન ન આવે ને તો એ રસ્તો ખોટો બતાવ્યો સમજી લેજો. પરિવર્તન શરૂ થઈ જાય એટલે સમજી લેજો સાચો રસ્તો છે. આ એની નિશાન છે, કારણ કે શાંતિ પ્રમાણે તેને સંત કહીએ, બરાબર. કારણ કે સીધો જ હિસાબ છે મિત્રો કે વાતચીત સત્સંગ તો આખી દુનિયા અત્યારે આ બધું વાંચી વાંચીને સાંભળેલું શીખેલું બોલે જ છે, પણ એને અનુભવ થયો છે કે નથી થયો? આત્મ પરમાત્મ શબ્દને એને જાણ્યો છે કે નથી જાણ્યો કે આ બધો કોરો બકવાસ છે? અને તમને રસ્તો કયો બતાવ્યો છે એ રસ્તે હાલીને જોવો પહેલાં. મંજિલ આવે જ નહીં આખી જિંદગી તો શું કામનું, એ રસ્તો છોડી દેવાય. ખોટું જીવન બરબાદ કરી નાખવાનું ન ચાલે એવી રીતે. હે, બરાબર છે.
કારણ કે જે કાંઈ વાણી છે ને મિત્રો, જે કાંઈ સંતો કહી ગયા છે, બોલી ગયા છે, એના ઉપર શંકા કરવા જેવું છે જ નહીં સંતોની વાણી ઉપર. અત્યારે લોકો સંતાનો વાણી ઉપર શંકા કરે છે, ભગવાનો ઉપર શંકા કરે છે, દેવી દેવતાઓ ઉપર શંકા કરે છે, સાધુ સંતો ઉપર શંકા કરે છે, કારણ કે સ્વયં શંકાશીલ છે. મિત્રો, મને એક જ ખબર પડે કે બુરા દેખન જો મેં ચલા બુરા ના મિલિયા કોઈ, દિલ ખોજા આપના તો મુઝસે બુરા ના કોઈ. અત્યારે આખું જગત બીજાની બુરાઈ જ જોવામાં પડ્યું છે. ભગવાન તો કે ખોટા, રામ તો કે ખોટા, કૃષ્ણ તો કે ખોટા, માતાજી તો કે ખોટા, ફલાણા સંત તો કે ખોટા. અમારો જ સંત મોટો, અમારો જ ધર્મ મોટો, અમારો જ ગુરુ મોટો. આ બધુંય શું છે? પક્ષાપક્ષી છે, વાડાવાડી છે, મારું તારું છે, ઈર્ષા નિંદા છે. એટલે ન્યા કાંઈ ન હોય, સમજી લેજો. હું ઘણીવાર બોલું છું ને કે મતવાદી ના માને સતવાદી કી બાત, વક્તા કથા સુણાય શ્રોતા સુણ કર જાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય. એ તો ભાઈ આ કથણી બકણી કરે ને સાંભળનારા સાંભળે, બાકી જ્ઞાનની ધ્યાનની કોઈને ખબર નથી. આવો વાદ વિવાદીઓ એ મતવાદમાં ફસાણા, સતવાદી નથી. એક કે અમારો ધર્મ મોટો, બીજો કે અમારો ધર્મ મોટો, એક કે અમારો ગુરુ મોટો, બીજો કે અમારો ગુરુ મોટો. તો મતવાદ નથી, શું છે? હે, પક્ષાપક્ષી છોડીને નિષ્પક્ષ થઈ જાઓ, સત્યને પકડો તો ખબર પડે, બાકી અસંભવ. જ્યાં સુધી પક્ષાપક્ષીમાં રહો ત્યાં સુધી ભક્તિ સંભવ છે જ નહીં, અસંભવ છે. બરાબર? તો હવે કહે છે સુન શિખરના ઘાટથી ઉપર અગમ અગોચર નામ પડ્યું, રાણાજી મને રામ રમકડું જડ્યું. સુન, એ રમકડાનું નામ શું પડ્યું જુઓ, સુન શિખરના ઘાટથી ઉપર અગમ અગોચર નામ પડ્યું. સુન એટલે શું છે? સુન એટલે શાંત, સંકલ્પ વિકલ્પ બંધ, મન અમન શાંત. હે, જ્યારે મન શાંત થઈ જાય ને, આ શૂન્ય રૂપી મન જ્યારે શાંત થઈ જાય પછી શૂન શિખર, મનથી ઉપર, એના શિખર પર, હે મતલબ ઘાટથી ઉપર, આ દેહના ઘાટથી ઉપર શૂન, મન શૂન થઈ જાય, શૂન શિખરના ઘાટથી ઉપર. હવે શૂન, મન શાંત થઈ ગયું, એના શિખર શૂન્યથી ઉપર, ઘાટથી ઉપર, આ દેહરૂપી ઘાટથી ઉપર. આ દેહ છે ને ઘાટ છે. સોહમ શબ્દને આત્મા એ અઘાટ છે, એનો કોઈ ઘાટ નથી. અત્યારે બધા ઘાટ એટલે શરીર, શરીરોની પૂજામાં લગાવે છે. હું કહું છું કે પગ ધોરાવવા, પાણી પીવરાવવું, આરતીઓ કરાવવી, પૂજા કરાવવી, હામૈયા કરાવવું, આ બધી ઘાટરૂપી ચિત્રની માયાની પૂજા છે. ઓલો અઘાટ છે. અઘાટને તમે જ્યારે જાણી લ્યો એટલે જે બધી માયા દેખાય છે ને, હે, એ પછી તમને ખબર પડી જાય કે આમ બધે એનો જ છે. એ પહેલાં ન ખબર પડે. અઘાટ જે આતમ પરમાત્મ શબ્દ છે એને જાણો પછી આ સર્વત્ર તમને અઘાટ જ વ્યાપક છે ખબર પડી જાય. અઘાટ રૂપી પરમાત્મા જ વ્યાપક છે, આત્મા જ વ્યાપક છે, એની પછી ખબર પડે. ડાયરેક્ટ ન પડે એમને સીધે સીધી. આપણે કહી શકીએ કે ભાઈ સર્વત્ર સ્થાવર જંગમ જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં બધી જગ્યાએ પરમાત્મા છે, 100% છે. પણ એ લેવલ પર તમે જ્યારે પહોંચો ત્યારે ખબર પડે, ત્યાં સુધી ન પડે. બરાબર? તો સુન શિખરના, સુન એટલે અહીં શૂન્ય મંદિર, મન મતલબ મન શાંત થઈ જાય. પછી સુન શિખરના ઘાટથી ઉપર, મતલબ દેહના ઘાટથી ઉપર, આ ઘાટ છૂટી જાઓ, અઘાટમાં જવું પડે, ઘાટથી ઉપર અઘાટ. અગમ અગોચર નામ પડ્યું, એનું અગમ અને અગોચર નામ પડ્યું. અગમ એ જ મિત્રો સોહમ શબ્દ છે, એ રમકડાનું નામ. અગમ છે સોહમ. ગમ એટલે સમજણ, સમજણમાં આવે એવો નથી, એ સુરતા દ્વારા જ પકડાય. આ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં જે સોહમ આવે છે ને એ સોહમ નહીં, ઓટોમેટિક હાલી રહ્યો છે એ અંદર, એને પકડવાનો છે. એ અગમ છે. એ ગમ, ગમ એટલે સમજણ, ગમ એ બુદ્ધિથી સમજણથી પકડાય એવો નથી. ત્યાં સુરતાને જોડવી પડે છે. એ અગમ છે અને એ અગોચર છે, ગોચર નથી થતો. એ આ ચામડાની આંખો દ્વારા દ્રષ્ટિગોચર નથી, અગોચર છે. હે, અગમ અગોચર નામ પડ્યું રે. એ રમકડાનું નામ, સોહમ શબ્દરૂપી રમકડાનું નામ અગમ અગોચર પડ્યું. સોહમ એ જ આત્મા છે, આત્મા એ જ સોહમ છે, સોહમ છે એ જ હંસો છે. એનું નામ અગમ અગોચર પડ્યું. અગમ, હે, કહેવા વાંચવામાં તો આવે આવો નથી. અગમ એ આત્મા છે, પરમાત્મા છે, સોહમ શબ્દ છે, અગોચર એ જ છે જે દેખાતું નથી, સુરતાની આંખોથી જ દેખાય, જ્ઞાન દ્રષ્ટિથી દેખાય, બાકી દેખાય એવું નથી. તો એ સોહમ શબ્દના મારફતે પછી તમે એ રમકડું, સોહમ શબ્દરૂપી રમકડાને પકડી, જે રમકડા દ્વારા, સોહમ શબ્દરૂપી રમકડા દ્વારા આ આત્મરામ રમી રહ્યો છે આખી દુનિયા સાથે, આખી દુનિયાને રમકડા બનાવીને રમકડાથી રમકડું રમી રહ્યા છે. રમકડામાંથી રમકડા બને ને, નર નારીના બે રમકડા જ છે પૂતળા, એમાંથી ત્રીજું રમકડું થાય એમ, રમકડામાંથી રમકડા બને એમ, બરાબર? તો કહે છે બાઈ મીરા કહે ગુરુ ચરણે, મતલબ ગુરુ રોહિદાસ બાપાના ચરણે, હે મન મારું સતગુરુ સંગ જડ્યું રે. વાહ, મન મારું સામળિયાને સંગ જડ્યું.
જુઓ, અહીંયા ફાઇનલ વાત કરી દીધી. રાણાજી મને રામ રમકડું જડ્યું. અહીંયા ફાઇનલ વાત આવી ગઈ મિત્રો, બરાબર? લાસ્ટમાં નામાસણમાં તો ફાઇનલ જ હોય, છેડે જતા બધું અંત જ આવી જાય. બાઈ મીરા, મીરાબાઈની સુરતા કહે છે કે સર્વપ્રથમ મને ગુરુ રોહિદાસ મળ્યા, સાચા સંત મળ્યા. રોહિદાસ એ જ રામાનંદના શિષ્ય છે. રામાનંદ કોઈ સામાન્ય સાધુ નહોતા, હે, એના શિષ્ય છે રોહિદાસ બાપા. હવે એવા મળે મીરાબાઈને પછી એમાં કાંઈ અધૂરા રહીએ? અને રોહિદાસ બાપાને રામાનંદ મળે તો એમાં કાંઈ અધૂરું રહીએ? કાશીવાળા એ પૂર્ણ સત્તા, રામ પ્લસ આનંદ, જે સતત આત્મ રામના જ આનંદમાં રહેતા હતા, એમાં પછી અધૂરું ન રહીએ. તો એ રોહિદાસ બાપા મળ્યા ને એના ચરણો થકી, એની કૃપા થકી કમ્પ્લીટ મીરાબાઈને લાઈન મળી ગઈ અને એની સુરતા એ સોમ શબ્દમાં લાગી ગઈ ને પછી એ સોમ શબ્દ આત્મ સ્વરૂપ બની ગયા અને આ ગુરુ શિષ્ય પતી ગયા, ખલાસ. કારણ કે ગુરુએ તો રસ્તો બતાવી દીધો, રસ્તે ચાલ્યા એટલે મીરાબાઈ સુરતા પહોંચી ગયા સોમ શબ્દને પકડીને આત્મ રામરૂપી. હે મન મારું સતગુરુ સંગ જડ્યું રે. જો અહીંયા ટોપ વાત કરી નાખી, મન મારું તો મારું કહેનારું છે એ સુરતા છે, મન અલગ થયું કે મન મારું એટલે મન અલગ થયું, મારું કહેનારી સુરતા અલગ થઈ. તો મન મારું સતગુરુ સંગ, જુઓ મન ચિત્ત બુદ્ધિ અને અહંકાર ચારેય મળીને અંતકરણ બને છે, અંતકરણ મળીને જીવ બને છે, જીવ મળીને સુરતા પણ બને છે. એટલે અહીં સુરતા મન પણ એ સુરતામાં સમાઈ ગયું અને સુરતા સમાણી કે મન મારું સતગુરુ સંગ, સતગુરુ એ સોમ શબ્દ અને સુરતા શિષ્ય. સતગુરુ દેહધારી પહેલાં રોહિદાસ બાપા મળ્યા, પછી સદગુરુનો ઈશારો કર્યો એટલે સોહમ શબ્દરૂપી એ સતગુરુ એની સંગ મન મારું હે જડ્યું કે મેં એ મારું મન જે છે એ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલતા સોહમ શબ્દમાં જડ્યું એટલે એની યાર જડી ગયો, મન સ્વયં સોહમ સ્વરૂપ બની ગયું. કારણ કે મન જ્યારે શાંત થઈ ગયું એટલે મન ચિત્ત બુદ્ધિ અહંકાર એક થઈ ગયા, સુરતાનું નિર્માણ થઈ ગયું, સુરતા સ્વરૂપ બની ગઈ અને એ સુરતા સ્વયં સોહમ સ્વરૂપને હે મળી ગઈ. તો કહે છે મન મારું, મન અહીં તમે સુરતા સમજો, મન ચિત્ત બુદ્ધિ અહંકાર ચાર ચાર મળીને એને સુરતા સમજી લ્યો અને એ જડ્યું સદગુરુને સંગ જડ્યું, મતલબ ન્યા જડી દીધું મેં, વાર્તા થઈ ગઈ પૂરી. સોહમ શબ્દની અંદર એ મન મતલબ સુરતા જડાઈ ગઈ.
બે એકાબીજા મળી ગયા, ગુરુ શિષ્ય. સદગુરુને અહીં ગુરુ કહેવામાં આવ્યા છે, ભીતર ગુરુ અને સુરતા શિષ્ય. આ બધું સમાપ્ત થઈ ગયું. પછી એ સોમ શબ્દના મારફતે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી અને સદા સદાના માટે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા મીરાબાઈ. તો હવે વાણી પૂરી થાય છે. માતા મીરાબાઈની જય, ગુરુ રોહિદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.